દીકરી, આજ તો બેમાંથી એકાદો પ્રશ્નનો જવાબ લઈને આવશે અને તારો હાથ લઈ જશે, પછી મારું ઘર સૂનું સૂનું થઈ જાય છે. જેવા વિધાતાના લેખ, દીકરી અને ગાય દોરે અહીંયા જાય.
અરે કાકા, એવા ખોટા દુઃખ ન લગાડવાના હોય. દીકરી તો પંખીનો માળો કહેવાય, પાંખું આવે ને ઉડી જાય. કાકા, તમારે દેવું હોય તે દેજો, શેતાની વાટે મારે જાવું રે માણારાજ.
દીકરી, સાને રહી જા, ખોટા કલ્પાન કરીમાં બેટા. હું એક મહિનાથી તારી હારે અહીં બેઠો હું, ઘરમાં દેવા જેવું કાંઈ નથી. આશીર્વાદ દઈશ બેટા.
મારો દીકરો છે ને, મારા બાપા જીવતા જ કેટલી ઘરે આવીને મોટી મોટી કરતો હતો, અને અત્યારે ખાલી આશીર્વાદ દે.
ઓલો કપાતર કહેતો હતો કે એન બાપાને મૂંગું વરત લેવરાયું છે, તો આ જવાબ ક્યાંથી લાવ્યો છે?
વાંધો નહીં, તમારો જવાબ સાચો હે. હવે તમે કયો.
મુખી, તમારો પ્રશ્ન એ હતો કે એવી શું વસ્તુ છે કે આપવાથી વધે, બરોબર ને? તો જ્ઞાન. મુખી બાપા, જે જ્ઞાન એક એવી વસ્તુ છે કે આપવાથી વધે.
હા, તમારા બે ના જવાબ સાચા હે.
કાકા, તમે ખોટી ઉપાધિ રહેવા દ્યો, અને આલ્ફા મારો પ્રશ્ન છે ને બહુ આકરો છે. એવું શું છે કે તમે તમારું જ જોઈ શકો, એ પણ એક જ વાર જોઈ શકો?
એ કાલ સવાર સુધીમાં જવાબ લાવજો. એ હો હો.
મારો દીકરો ક્યાં બંધ કરીને ગયો છે? એ દુલારામ!
એ પણ હા તાર્યો ને આવું છું. હા, મારા દાદાને ઉતાવળે જેવી છે. ઘપ દેરાના મારા દાદી લઈને અંદર વી આવે એટલે જ આકડીઓ મારીને આવ્યો હું. દાદી આયા દાદી. હે શેરી વડાવી સજ કરું ને ઘેરે આવો ને, આંગણીએ પધરાવ ફૂલ દાદીને ઘેરે લાવો ને.
આ હું કરે?
તે મારા દાદીને આજે નો લાયા.
એ ના, ઘરમાં હાલ તને કહું, આ બહાર નો કહેવાય.
કા કા દાદા, શું થયું?
એ શું થયું દીકરો ક્યાં થા? તું કહેતો તો કે ડોલીન બાપાને મેં મૂંગું વરત લેવરાયું છે,
તે લેવરાયું છે કેમ?
તો ઈ ક્યાંથી જવાબ લાયો?
હે તો દાદા ઈ બોગલો બોલ્યો હોય.
હે, ઈ બોગલો બોલ્યો એટલે ઓલો બોગલો અહીંયા આવીને બોલ્યો, એટલે તાર દાદીનો મેર પડ્યો નહીં. અને હવે મને લાગે છે કે તારી દાદીનો મેર પડશે જ નહીં.
હે કા દાદા, પ્રશ્ન એટલો બધો આકરો હે?
હા દીકરા,
પણ તમે કયો તો ખરા છે શું?
એવું તે શું છે કે આપણે આપણું જ જોઈએ કે અને એ પણ એક જ વાર જોઈએ કે.
હા, એવું શું છે?
આપણે આપણું જ જોઈએ કે અને એ પણ એક જ વાર જોઈએ કે.
અને ઈ
મેં બધું જોયું દીકરામાં, આપણે તો વારીએ વારીએ જોઈ લઈ. કા દીકરા આવે હે મગજમાં?
દાદા પ્રશ્ન તો બહુ અઘરો હે હો.
તે દીકરા એટલે તો કહું છું કે તારી દાદી કોઈ દી નહીં આવે. અને આમ જો ઓલો મારો માહો રહ્યો ને એ હમણે ઓલાને પ્રશ્નનો જવાબ દઈ દીશે અને તારી દાદી જશે અહીંયા.
આમ જો દાદા, મારા જીવતા જીવતો ઈ કોઈ દી નહીં બને. મારી દાદી આવશે ને પાણી ભરશે ને તો મારા દાદાના ઘરનું જ તે, ડોલીન ઘરનું નહીં. આમ જો દાદા, અમે રહ્યું ને તમારું મહાનું જ કામ લઈ લો તો.
હે એ દીકરા કઈ રીતે?
હા, આમ જો દાદા, એક મહિનો મને રજા દઈ ગયો.
હે
હા દાદા, ખોટા વિચાર કરવામાં વિચાર કરવાનો અત્યારે ટાઈમ નથી આપણી પાસે. અને આમ જો, એક મહિનો હું તમારા મહાને નહીં જડવા દઉં, પણ આપણા બેની શરત એક મહિનો મારી હાજરી પૂરવી પડશે તમારે.
હે એ આ દીકરા કાંઈ વાંધો નહીં, જા તમ તારે હાલ.
આમ જો દાદા, હું જાઉં છું, બરોબર? જય માતાજી.
જય માતાજી દીકરા.
આવજો દાદા.
હા હા.
બાપા બોલા, મારા બાપાનો ટાંટિયો ઘીર ન ટકતો અને આમ આમ કરી મને બાઈ વિનાનું રાખશે. અરસું તો ગોતી ગયા ને ઘીરે ઘીર બાંધી દેવા છે.
હે પ્રભુ, મારા છોકરાનું ક્યાંક થઈ જાય તો સારું.
આહા, મારા ખરેખરનો જામો પડી ગયો. ડોલીન બાપાને લઈ જાઉં, ગંગાજીમાં ડૂબકી ખવડાવું અને હું હારે હારે ખાઈ લઉં. નકો ઓલો મારો દાદો શીકણીનો મને કોઈ જ ન લઈ જાય. નસીબે મારા બેટા મને સાથ આપે હે. આ ડોલીન બાપો બહાર છે, લઈ જવા દે.
કા ભગત, કામ થઈ ગયું?
ના ના, મારું કામ નથી થયું.
કા?
મને આ નામ દીધો ને એ મને મારું નીમ તૂટી ગયું.
રામ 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 રામ, ડામ દીધો.
હા,
ઘોડ પાપ, ઘોડ પાપ.
હવે બાપુ શું કરવું?
હવે સમજો બેટા, આનો એક જ ઉપાય છે. હવે આપણે ગંગાજીમાં તમારે એક ડૂબકી ખાવી જોઈશે, નકે તમારો દીકરો રહ્યો ને આજીવન વાંઢો રહેશે.
બાપુ, મારે મારા છોકરાને પૂછવું પડે.
અરે બેટા, એમાં છોકરાને ન પૂછવાનું હોય, તું તારા છોકરા હાટું તો આવે જ. અને આપણે ક્યાં નરું કામ કરવા જાવી, સારું કામ કરવા જાવી છે ને.
હા હા, હરિઓમ.
હાલો હાલો, હરિ ઓમ. અરે પ્રભુ પ્રભુ, રામ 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 પ્રભુ રામ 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 પ્રભુ રામ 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 પ્રભુ રામ રામ.
કમા, આ કઈ બાજુ ઉપડ્યો?
એ હું ગંગાજીમાં જાઉં છું ડૂબકી મારવા.
એ હારું હારું
મારા છોકરાને કહી દેજે.
હારું હારું.
હાલો હાલો, આપણે હાલો, મોડું થઈ ગયું.
હાલો હાલો હાલો.
હે રામ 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 સીતા રામ રામ રામ.
અને આખી જિંદગી શિકાર કર્યો અને હવે પાપ ધોવા જાય. શું કાંઈ જમાનો આવ્યો છે?
આ નટુ, મારા બાપાને દેખ્યા હતા?
હા હા, તાર બાપુ જ્યાં ગંગાજીમાં ડૂબકી ખાવા.
મારા બાપા કોના હારે?
હા, બાપુ હતા એક.
મારા બાપાએ કાંઈ કરી છે ને પણ
એ તો સારું કહેવાય ભૂંડા, હજી પાદરમાં જ પહોંચ્યા છે.
હારું શું ભલા ભલા.
મારી દીકરી બધી વસ્તુ છે, હું જોઈ શકું છું. મજો આ કોયડો બહુ અઘરો છે.
અહીંયા મારા લગ્ન નથી થતા અને મારા બાપાને જાત્રા નહીં પડે. બોલ, ઉષા ઘાસા વિનાના દિયા જાય. અહીંયા મારા બાપાની કેટલો પંચ કાપી જાય છે. બાબા દેખાય.
રામ સીતા રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ. મારો બેટો ડોલી આવે, ડોહાને કઈક પીનું મારવી જોઈશે મારે. આમ જો ભગત, ભગવાન રહ્યો ને કસોટી કરશે, ગમે એવી કસોટી કરે ને તો પાછા નો વર્તા હો.
હા હા, હું કા પાછો પડતો છું હવે?
હા એમ નકર આમ જો તમારા છોકરાના લગ્ન નહીં થાય.
યાર તો હું આ
હાલો ઉતાવળ હાલો, હવે નથી બકબક કરવું.
હાલો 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 હાલો.
બાપા,
રામ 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 પ્રભુ રામ રામ રામ.
આ બાપા, આ બાપા, ક્યાં જાવ છો?
એ બેટા, ગંગાજીમાં નાવા જાઉં છું.
એ બાપા, મારા લગ્ન થવા દ્યો, પછી તમને જો ને હું 68 તીરથ કરાવીશ.
એ હાટું તો હું જાઉં છું.
એ બાપા, તમે જાશો ને તો હું આમણામ રહીશ અને ઓલો ભૂરિયો ની જવાબ દઈ દીશે. તે માલો ગીરી હાલો.
ભગત, પાછા નો વર્તા, નકે મારો કોલ જાય હો.
એ બાપુ, અમારે એવું કોલ બોલનું કાંઈ ન હોય તમ તારે.
એ તમારે કાંઈ ન હોય, અમારે શું સમજવાનું? હાલો ભગત.
બાપા, લે. આ બાપા,
લઈ તો થશે જ તે હું.
અરે નો આવવા દો મારા બાપાને.
અરે મારા પ્રભુની પરીક્ષા છે, અનંત થઈ જશે અનંત.
એ ભલે જતા હોય સાહેબ, બાપા હાલો.
એટલે મને મારી નાખ્યો બે વસળે. એ બેટા, એ ઉઠ હવે, ઊભો થા.
એ ઈ ઊભો નહીં થાય ભગત. આમ જો, મેં તમને નહોતું કીધું, મારો વાલો પરીક્ષા લે હે.
હા
આ આપણી પરીક્ષા છે, આપણે હાલો હાલો, મોડું થાય છે.
બાપુ, આ છોકરો બેભાનો થઈ ગયો ને, આપણે ઘરે મૂકીને પછી જઈશું.
અને ઘરે મૂકવા જવું પડશે તો હાલો મૂકતા આવી, હાલો.
હા, જવું પડે ને. હાલો.
મારું બેટું, મારે શું શું કરવું પડશે?